નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ પ્રમેયને આપણે એકદમ શોર્ટમાં સમજવાનું છે. સૌપ્રથમ આપણે એક ત્રિકોણની આકૃતિ દોરી દેવાની રહેશે, ત્યારબાદ BC ને સમાંતર રેખા DE દોરવાની રહેશે, EN AB પરનો લંબ દોરવાનો છે, DM AC પરનો લંબ દોરવાનો છે, BE અને CD જોડો. પક્ષમાં આપણે એટલું લખવાનું, ત્રિકોણ ABC માં BC ને સમાંતર લાઈન DE છે, AB ને D માં, AC ને E માં છેદે છે. સાધ્યમાં આપણે એમનો ગુણોત્તર સમાન લાવવાનો છે. એટલી તો ખબર પડે આપણને કે પહેલી સાઈડથી AD ભાગ્યા DB બરાબર બીજી સાઈડથી AE ભાગ્યા EC. સાધ્ય પૂરો. સાબિતી. સાબિતીની અંદર આપણે શું કરવાનું છે? તો કે EN લંબ AB, DM લંબ AC, BE જોડો, CD જોડો. ઓકે, સાબિતી. સાબિતીની અંદર ત્રિકોણના ક્ષેત્રફળનો ઉપયોગ કરવાનો છે. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર આવડવું જોઈએ, એક દુત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા બે. પરંતુ અહીંયા કેટલા ત્રિકોણ લેવાના છે? ટોટલ ચાર ત્રિકોણ લેવાના છે. તો એના માટે પણ તમારે એવું યાદ રાખવાનું, પહેલા આગળની તરફથી જોવાનું, ADE, ઉપરનો ત્રિકોણ ADE, નીચેનો ત્રિકોણ ADE EDB. આગળની તરફથી જ જોવાનું છે. તો એનું ક્ષેત્રફળ, ચલો ADE નું ક્ષેત્રફળ, ADE નું ક્ષેત્રફળ તો એક દુત્યાંશ AD, એના ઉપર વેધ EN. ચલો ADE પૂરું, ત્યારબાદ EDB. તો EDB નું ક્ષેત્રફળ શું થાય? એક દુત્યાંશ એનો પાયો BD અથવા DB અને એનો વેધ EN. એટલે તમારે ખાલી એટલું જ યાદ રાખવાનું છે વાલા કે એક દુત્યાંશ તો આવવાનો છે. પહેલી બાજુ AD તો AD, બીજી બાજુ DB તો DB, એના ઉપર N આવે છે. N એટલે કઈ લાઈન? EN. બે માં EN લખી દો. હવે તો આનો ગુણોત્તર લેવાનો છે. ગુણોત્તર એટલે આની વચ્ચે તમારે ભાગાકાર કરી દેવાનો, સરખું સરખું ઉડાડી દો, જે વધે એને લખી સમીકરણ નંબર 1. એક બાજુથી પૂરું, હવે બીજી બાજુથી જો. ચલો બીજી બાજુથી જોશો તો શું બનશે? AED AED DEC AED DEC AED DEC. ના ખબર પડે તો આવું પણ યાદ રખાય. પહેલા લેવાનો દ, પહેલા લેવાનું દ ADE DEB, પછી લેવાનો 3 AED DEC AED DEC AED DEC. તો હવે AED, AED નું ક્ષેત્રફળ શું થાય? તો કે AE એક દુત્યાંશ ગુણ્યા AE ગુણ્યા DM. એ જ રીતે AED DEC, DEC નું શું બનશે? એક દુત્યાંશ એનો પાયો EC, એના ઉપર વેધ DM. મતલબ AE EC એમ છે એટલે DM DM. ગુણોત્તર લઈ લેવાનો છે, એની વચ્ચે ભાગાકાર મૂકી દો, સરખું સરખું કેન્સલ કરો, શું હશે? AE EC. હવે આ સાઈડથી ને આ સાઈડથી ઉપરનો ત્રિકોણ આવે છે તો એનું ક્ષેત્રફળ તો સમાન થવાનું. તમારે યાદ રાખવાનું નીચેના ક્ષેત્રફળ પણ કેવા બતાવવાના છે? સરખા. પરીક્ષામાં કંઈ યાદ ન આવે તો તમારે એવું લખવાનું કે પ્રમેય મુજબ, પ્રમેય મુજબ આ નીચેનું જે છે એ લખવાનું, EDB નું ક્ષેત્રફળ બરાબર DEC નું ક્ષેત્રફળ, સમીકરણ નંબર 3. 1 2 3 પરથી, 1 2 3 પરથી સીધું આ જે સાધ્યમાં લખેલું છે એ તમારે અહીંયા લખી દેવાનું. એટલે આપણો પ્રમેય પૂરો. આ પ્રમેય 4 માર્ક્સની અંદર 110% તમારે પૂછાવાનો છે. દરેક વિદ્યાર્થી મિત્રોને આપણને આવડતો હોવો જોઈએ. આ 4 માર્ક્સ રોકડા છે, ક્યાંય જવા જોઈએ નહીં. હો મારા વાલા.